ઉત્તર પ્રદેશમાં Samajwadi Party અને કોંગ્રેસની ગઠબંધન બાદ હવે Madhya Pradesh માં પણ બેઠકોની લઈને બંને પાર્ટીઓ વચ્ચે સમજૂતી થઈ ગઈ છે. બંને પક્ષો વચ્ચે થયેલી ડીલ હેઠળ Madhya Pradesh માં એક સીટ સપાને આપવામાં આવી છે. કોંગ્રેસે Madhya Pradesh માં Khajuraho seat સમાજવાદી પાર્ટીને આપવાનો નિર્ણય કર્યો છે. આ રીતે કોંગ્રેસ Madhya Pradesh માં સમાજવાદી પાર્ટીને એક બેઠક આપી શકે છે. Madhya Pradesh માં લોકસભાની ઓગણત્રીસ બેઠક છે. અહીં મુખ્ય મુકાબલો ભાજપ અને કોંગ્રેસ વચ્ચે છે. ગઈ ચૂંટણીમાં ભાજપે અહીં ઓગણત્રીસમાંથી અઠ્યાવીસ બેઠકો જીતી હતી. કોંગ્રેસ માત્ર એક બેઠક જીતી શકી હતી. આપણે જણાવી દઈએ કે આ પહેલા લોકસભા ચૂંટણી માટે ઉત્તર પ્રદેશમાં Samajwadi Party અને કોંગ્રેસ ગઠબંધનની ફોર્મ્યુલા પર સહમતિ બની હતી. બંને પક્ષોના રાજ્ય એકમોએ ગઠબંધનની જાહેરાત કરી છે. ઉત્તર પ્રદેશમાં લોકસભાની કુલ એંસી બેઠકો છે. ત્રણ બેઠકો પર દાવેદારીને લઈને બંને પક્ષો વચ્ચે ટક્કર થઈ હતી. ઉત્તર પ્રદેશમાં કોંગ્રેસને જે બેઠકો આપવામાં આવી છે તેમાં અમેઠી, રાયબરેલી, પ્રયાગરાજ, વારાણસી, મહારાજગંજ, દેવરિયા, બાસગાંવ, સીતાપુર, અમરોહા, બુલંદશહર, ગાઝિયાબાદ, કાનપુર, ઝાંસી, બારાબંકી, ફતેપુર સિકરી, સહારનપુર અને મથુરાના નામ સામેલ છે. એક દિવસ પહેલા સમાચાર આવ્યા હતા કે સપા અને કોંગ્રેસ વચ્ચે ગઠબંધનને લઈને વિવાદ થયો છે. સ્થાનિક સ્તરે બેઠકોની વહેંચણી અંગે કોઈ ચર્ચા થઈ નથી. સૂત્રોએ જણાવ્યું હતું કે સમાજવાદી પાર્ટીના પ્રમુખ અખિલેશ યાદવ મુરાદાબાદ, બલિયા અને બિજનોર સીટો કોંગ્રેસને આપવા તૈયાર નથી, જ્યારે કોંગ્રેસ પોતાના પ્રદેશ પ્રમુખ અજય રાય માટે બલિયા સીટ પર દાવ લગાવવા માંગે છે. બલિયાને સપાનો ગઢ માનવામાં આવે છે. બે હજાર સત્તરમાં જ્યારે ચૂંટણી થઈ ત્યારે યુપીમાં સત્તા સપા સત્તામાં હતી અને ચૂંટણી સમયે સપા અને કોંગ્રેસ વચ્ચે ગઠબંધન થયું હતું. ત્યારે ચૂંટણી પ્રચાર દરમિયાન ગઠબંધનને સૂત્ર આપ્યું હતું, યુપીના ભાગીદારી પસંદ છે. ત્યારબાદ બંને પક્ષના નેતાઓ ઉત્તર પ્રદેશના બે છોકરાઓ એક સાથે આવવાનો સંદેશ આપતા જોવા મળ્યા હતા. ફરી એકવાર બંને પક્ષો વચ્ચે ગઠબંધન નક્કી થઈ ગયું છે.